હોવા છતાં પણ હેને અમે ઘરે ખાવાનું ખાઈએ. લુખા ભાત ખાય મિત્રો.
શાકભાત ખાઈ લીધા.
ત્યાં લુખા કેમ ખા મમ્મી તો ભાત?
તું ખાય એટલે હું ખાઉં.
બપોર ભાઈ મિત્રના કેટલા ફોન આવ્યા છતાં પણ મારા મમ્મી લગ્નમાં ના ગયા અને ભાઈ હું હજી નથી ગયો. તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. વાગ્યા છે ઘડિયાળમાં હવા બે. અને બીજી વસ્તુ એ કે મમ્મી હજી અહીં ખાવા બેઠા છે. લગ્નમાં હતા ને મિત્રો, અમારે લગ્ન હતા બરાબર. લગ્નમાં હોવા છતાં પણ હેને અમે ઘરે ખાવાનું ખાઈએ. મેં તો ખાઈ લીધું, મારી મમ્મી હજી જો ખાવા બેઠા. મસ્ત મજા.
અમે લગ્નમાં જવા હાટુ આરગુડી ના છીએ.
તો જવાનું હતું મિત્રો, પણ મારે મોડું થઈ ગયું ને એટલે ના ભેગું થાય, કારણ કે હવે બે બે વાગે આવીએ તો આપણે કોકના લગ્નમાં હોય તો બે વાગે તો આપણે ખાવા ના જવાય, તમે કયો જી. એટલે પછી મેં ગોયરું કરી નાખ્યું, મેં હવે બપોર પછી એને આપણે લગ્નમાં જ જવાના છીએ. કાલે આખો દી લગ્નમાં જ છીએ બરાબર. તો મસ્ત મજાના તમને લગ્નના બ્લોગ જોવા મળશે, બહુ મજા આવશે. એટલા માટે જ છે ને ભાઈ હું ફોનનું એટલું ઉતાવળ કરું કે ભાઈ બહારની વસ્તુ તમને દેખાડવી હોય ને તો સારી મસ્ત મજાની છે ને હું તમને દેખાડી શકું. મારો ફોન છે ને નથી બહાર કામ નથી કરતો, ખરેખર વાત કરું તો. લગ્નનું હોવા છતાં પણ હેને જ્યાં ખાવા બેસી ગયા હે, બધું આમ ને મો જતીને ખાઈ તો જઈ.
એક રોટલી શાક ખાઈ લીધું, શાક ભાત ખાઈ લીધા, શાક પણ ખાલી ભાત ખાવશું.
જીરા રાઈસ લુખા ભાત ખાય મિત્રો.
શાક ભાત ખાઈ લીધા.
ત્યાં લુખા કેમ ખા મમ્મી તો ભાત?
તું ખાય એટલે હું ખાઉં.
મેં આજ મારી મમ્મી થોડોક આમ ટોયકા, મેં કહું મેં એટલું એટલું વધારે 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 ખાવાનું ના નાખ દે, કારણ કે શું કરવા કે ભાઈ વધે એ આપણે પછી જવા જ દેવાનું છે. તો મારી મમ્મી કહે કે મારે શાક કરવું કે ના કરવું, અમે બે માં દીકરો બરાબર, એટલું કેટલું શાક હોય ને તેમાં શું ખાવું એમ. એટલે ખાવું તો આપણે છીએ પણ એને એટલું બધું શાક નથી ખાતું એમ.
માર મારા મોટા છોકરાને બહુ જોઈ શાક.
તો પછી આપણે ભાઈ કાલથી શાક બનાવવાનું બંધ કરી દે.
મારે કિલો એક બટેટા પંદર દી હાલે, કહું તો ખરી.
આ જીરા રાઈસ મિત્રો અમને છે ને હવે ટેવ પડી ગઈ, ઓલી પંજાબી ખાવાનું કર્યા રાખીને તેમાં જીરા રાઈસ ઘીમાં જ વઘારેલા હોય ને કામ બહુ મજા આવે હો મિત્રો, જીરા રાઈસ ખાવાની બહુ મજા આવે.
ઘીમાં વઘારેલા, આમાં કાજુ તરેલા ને દાડમ ને હોય તો બહુ મસ્ત આવે.
કાજુ
પાછા મારા છોકરાને દાળની ભાન નથી ને દાળ ફ્રાય બનાવવું હશે.
હું એક વાત કરું છું મારા તરફથી, હું તમને કહું કે સ્કીન તમારી એટલી ઓઇલી ને ગ્લો શું કરવા કરતી હોય ખબર, કે તમે બહુ સ્વાદિષ્ટ વસ્તુ ના ખાઓ. સ્વાદિષ્ટ તો ખાય છીએ બરાબર, પણ જે સ્પાઇસી વસ્તુ છે ને એ ના ખાઓ. હું સ્પાઇસી વસ્તુ બહુ એટલી ઓછી ખાઉં, ભાવ એટલે ખાઉં.
મારા છોકરો ગયરું બે મોઢે ખાય,
હા
ગયરું બે મોઢે ખાય.
હમ એટલા માટે છે ને જો મારી સ્ક્રીન છે ને સ્કીન છે ને આખી ગ્લો કરતી છે, પછી વ્હાઇટનેસ વધારે દેખાતી છે જો, કારણ કે હું સ્પાઇસી ઓછું ખાઉં, તીખું વસ્તુ ઓછું ખાઉં.
લાડવો ફટાફટ ઉલારી ગયો જો મેં.
મારા શરીરને માફક આવે ને કામ બહુ વધારે હેવી આમ બરવા માંડે ને આપણે જે મોઢું ને ગળું ને પેટ ને એવી વસ્તુ ના ખાઉં.
તો તારે ઓલું ખાવું હોય તો કે ઓલો ભરતે ખાધું તો એવું એને શું કહેવાય?
હું ઝોલો ચિપ્સ
એકવાર લઈ જાય ખરે ખાલી બટકું બટકું મારા દીકરો ટ્રાય તો કરીશું.
ખાવી તારે?
એકવાર લઈ જાય.
પાકું. મિત્રો તમે કહેજો કોમેન્ટમાં કે જોલો ચીપનો ચેલેન્જ કાલે છે ને ઓલા ભરત આવીને એનો વિડીયો જોતા હતા, તો મારી મમ્મી કહે કે આમાં શું છે એવું કે આ બધા રાયડું નાખે છે એ કે
કઈ તકલીફ ન થાય ને? એટલું કઈ ભાઈ ખાધું એને કઈ તકલીફ ન થાય ને પેટમાં?
એ તો પછી ખબર પડે.
નકર મારા જેવી તો ગાંડી થઈ જાય, ખબર? એક બળતરા થાય છે મને.
મારા મિત્રો મારા મમ્મી છે જોલો ચીપનો ચેલેન્જ કરીએ આપણે, બરોબર?
ચેલેન્જ નહીં, હું તો પેલા પાકલ છું, હું ચાખી લઈશ.
ના ના ચાખવા નહીં, ચેલેન્જ જ કરવાનું મમ્મી.
મારી ચેલેન્જ કરોડ રૂપિયા આપે તો મારું શરીર બગડે એવું ન કરું.
ભરે અને ઓલી જોલો ચીપ તો ખાય ને તો જ્યાંથી આમ નીચે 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 ગળામાં ઉતરતી જાય ને આપણા શરીરમાં એટલી છે ને આમ બળતરા થતી જાય.
અમારો ખોરાક શું છે ભાઈ? સવારે ફટીને ચા ખાઈ, હું બે રોટલીને ચા ખાઈ લઉં, મમરા હોય તો મમરા ખાઈ લઉં. બપોરે શાક રોટલી ખાવાનું સંભારો, સાંજે એ ભાખરીને ચા ખાઈને હું બપોરની રોટલી પડી હોય ને બે રોટલીને ચા બોરીને ખાઈ લઉં.
બસ એટલો જ ખોરાક, છતાં પણ છે ને એટલું શરીર વધે.
એ ખોરાક, એ મારો ખોરાક.
પણ એમાં એવું છે કે હલકું નથી ખાતા, આમ સ્વાદ પૂરેપૂરો જોઈએ, એટલા માટે આમ થોડુંક શું કહેવાય એને ટેન્શન બહુ લેતા નથી ભાઈ. જીવનમાં ટેન્શન લીધે કાંઈ થતું નથી, એ તો ખોટે ખોટું શું કરવા લઈને કરવું, બરાબર ને?
અમારા શરીર જ એવા છે, શું કરું?
હમ મારા મમ્મીને જો આમ વધારે આમ આ ચમચી છે ને એ પલોઠી વાળી બેસે ને તે આમ નીચે ના વરી શકે. જો મેં વળતો થોડીક આમ હેઠે વળતો, હેઠે આમ આમ આગળ વળ ને જો તો વળતો
તો પલોઠી મારા ટાટિયા મારા ટાટિયા દુખે તો શું કરું ભાઈ? હું લાંબો પકડીને એ તો દવા પીધી નકર ગોઠણ વળતા જ નથી.
આમ વળતો મેં આમ નીચે વળતો.
હવે નીચે બે ડાઇનિંગ ટેબલ લઈ દે મને.
ડાઇનિંગ ટેબલ લે હું કાંઈ નહીં, આપણે જ્યાં ટીપો છે ને આ ટીપો હતી, ક્યાં ગઈ મેં ટીપો?
એ મેળા રાખે, કોઠા રૂમમાં જવા દીધે.
હા અમારી ટીપો છે એ ડાઇનિંગ ટેબલ. હવે પછી એવું એવી રીતના જમવા ચાલુ કરવું, ફેસિલિટી વધારતી જ આવી છે હવે મને એવું લાગે, પણ ફેસિલિટી નડે હો મિત્રો ખરેખર.
સોફો બની જાય, બેડે બની જાય ને ડાઇનિંગ ટેબલે બની જાય એવું આવે છે અત્યારે.
હવે છેલ્લો લાડવો હોય તો જો મિષ્ટાન તો હવની મોર હોય ભેગે ભેગું.
લાડવો અડધો લીધો તો હવે ખૂટાડી જાય કે ન ખૂટાડી જો.
આમાં પાપડિયા હતા, પાપડિયા પૂરા કરી નાખ્યા.
એ ભાઈ મારો છોકરો ડબલું હોય તો ડબલું પાપડનું ખાઈ જાય, શું કરું? એના હાટું ડેઈલી પાપડ જોઈએ ને સાંજે ઓલા ખીચીના પાપડ જોઈએ ને બપોરે તરેલા પાપડ જોઈએ.
મેં નથી કીધું તરેલા મમ્મી, તરેલા મેં એમ નથી કીધું હું તરેલા મેં બનાવ.
તું જ ખા કે નથી ખાતો? સાંજે ભાખરી ભેગા ખીચીના પાપડ વણેલા હોય, અત્યારે તરેલા પાપડ હોય.
ખાવા હાટું તો આપણે પેદા થયા જીવનમાં, ખાવા માટે તો પેદા થયા, આમાં શું કરું ક્યાં?
સ્વાદિષ્ટ ફૂલ જોઈએ, થોડું જોઈએ પણ જાજુ થોડો સ્વાદિષ્ટ જોઈએ, થોડું જોઈએ પણ સ્વાદિષ્ટ જોઈએ.
હા સ્વાદિષ્ટ જોઈ
અમને મા દીકરાને ઘી વધારે હોય ને તો લાડવો ન ભાવે.
ઘીના અમે હાવ એટલે હાવ આમ નફરત કરીએ ઘીથી, ઘી નહીં દૂધ નહીં એટલું એમ નફરત કરીએ.
ઘી નહીં, ઘી દૂધ નહીં,
હું ભાઈ એવું નફરત ના કરે, ખરેખર ખાવું જોઈએ, એમાં બહુ કેલેરી હોય બધા એમ કે મમ્મી.
પાછું મિષ્ટાન ખાય, ઘી વાળું મિષ્ટાન ખાય.
હમ
પછી ખાલી ગોળ ઘી કે રોટલી ચોપડેલી, ભાખરી ચોપડેલી કે એવું નહીં.
બપોર ભાઈ મિત્રના કેટલા ફોન આવ્યા, છતાં પણ મારા મમ્મી લગ્નમાં ના ગયા એને ભાઈ હું હજી નથી ગયો, એટલે બપોર પછી આપણે હાજરી આપવી જોઈએ.
મારે જરૂરિયાત નથી, મારે જરૂરિયાત નથી, તારો દોસ્તાર છે.
એ કહે છે ને આ બધું વિડીયો બોલ ને હું કહી.
મારી બેનપણી છે ને, હોય ને તો હું વહી ગઈ હોય.
તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. હવે લગ્નગાળો આવી છે તો લગ્નગાળાની આવ્યો તો હે લગ્નગાળો, એટલે આપણે કાલે લગ્ન છે તો તમને લગ્નનું કંઈક નવી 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 જોવા મળશે જ હોય સો ટકા. તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.